58, 59, 60.
ચાર.
ઓહો. ચાર બિસ્કિટ ખાલી થઈ શક્યા છે અને ચાર બિસ્કિટ ખાધા પછી આપણે આદર્શભાઈને પૂછશું કે કેવી મજા આવી, કેવી મજા આવી તમને? નમસ્કાર મિત્રો, યોગીરાજ વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે એક નવી ચેલેન્જ કરવાના છે, તો મિત્રો વીડીયો પૂરો જોવા વિનંતી. આજે કરવાની છે અમારે 20ની ચેલેન્જ, 20 બિસ્કિટની. જોઈએ છીએ કોણ કેટલા ખાઈ શકે છે. એક મિનિટમાં 20ના બિસ્કિટ ખાવાના છે, જે કોણ આજના વિજેતા થાય છે તે જોવા માટે અમારો પૂરો વીડીયો જોવા આપ સૌને વિનંતી.
अभी मजा आएगा ना भिड़ू।
ચાલો મિત્રો, તો આજની ચેલેન્જ માટે તૈયાર છે અમારે લાલાભાઈ. પ્રથમ નંબર છે લાલાભાઈનો. તો જોઈ શકીએ છીએ એક મિનિટમાં કેટલા બિસ્કિટ ખાય છે. જે એક મિનિટમાં વધારે 20 બિસ્કિટ ખાશે તેને 550 રૂપિયા ઇનામ આપવામાં આવશે. તો ચલો આજની ચેલેન્જ સ્ટાર્ટ કરો.
સ્ટાર્ટ.
ચલો સ્ટાર્ટ.
ચાલુ કરો ફટાફટ.
જોઈ શકીએ છીએ એક મિનિટમાં કેટલા બિસ્કિટ ખાઈ શકે છે.
ખાઓ ખાઓ થોડા.
જોઈ શકીએ છીએ કેટલા બિસ્કિટ ખાઈ શકે છે એક મિનિટમાં. અને આપ ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. આવા અવનવા ચેલેન્જના વીડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરતા રહેજો મિત્રો. આ શું ધીમા ધારે ટાઢા ટાઢા ખાય?
હા, બરોબર.
ઉતાવળ કરવાની છે, 550 જીતવાના.
50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59.
ઓહો. જોઈ શકે છે. એક પડી જો મિત્રો, એક બિસ્કિટ ખાઈ ચૂક્યા છે લાલજીભાઈ અમારે 20નું. અને હવે આગળ જોઈએ છે કેનો નંબર આવે છે. નંબરમાં આવ્યા છે અમારે મહેશભાઈ. જોઈ શકીએ છીએ એક મિનિટમાં કેટલા 20 બિસ્કિટ ખાઈ શકે છે. જે વધારે 20 બિસ્કિટ આજની ચેનલમાં ખાશે તેને 550 રૂપિયા ઇનામ આપવામાં આવશે. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરો આજની ચેનલ. ચલો, જોઈ શકીએ છીએ મહેશભાઈ. આગળ લાલજીભાઈ એક બિસ્કિટનું પડીકું ખાઈ ચૂક્યા છે. તેનાથી વધારે ખાશે તેને 550 રૂપિયા ઇનામ આપવામાં આવશે. જોઈએ છે મહેશભાઈ કેટલા ખાઈ શકે છે એક મિનિટમાં. નથી ઉતરતા શું?
મહેશભાઈ એક મૂકીને પૂરું થઈ ગયું.
ઓહો, તો ઘંટા ડોહો ઘણા ખાયાના કરતા. દાંત નહીં શું? જોઈ શકીએ છીએ એક મિનિટમાં કેટલા 20 બિસ્કિટ ખાઈ શકે છે મહેશભાઈ. અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવા અવનવા વીડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરતા રહેજો મિત્રો.
બાકી તો જાય મોટા મોટા ઉતરતું નહીં.
ચલો, બીજું બિસ્કિટનું પડીકું તોડી ચૂક્યા છે અમારે મહેશભાઈ. લાલાભાઈની આગળ થઈ ચૂક્યા છે. જોઈ શકીએ છીએ કેટલા બિસ્કિટના પડીકા ખાઈ શકે છે.
ઉતરી જવાનો. મોઢામાં તો ભરી રાખ.
20 બિસ્કિટ.
55, 56, 57, 58, 19.
જોઈ શકીએ છીએ આપણે મહેશભાઈ કેટલા બિસ્કિટ ખાઈ ચૂક્યા છે?
9.
નવ, નવ બિસ્કિટ.
9 બિસ્કિટ. 9 બિસ્કિટ ખાઈ ચૂક્યા છે મહેશભાઈ અને લાલજીભાઈની આગળ થઈ ગયા છે. 9 બિસ્કિટ સાથે મહેશભાઈ આગળ છે. ચલો, હવે બીજા નંબરમાં કોણ આવે છે?
કદે સ્ટાર્ટ.
હવે તો તોડાય.
ચાલુ કરી દીધું.
હવ.
પાગો હારા ઉતરતો નહીં.
ખાવું પડશે.
અહીંયા આપણે ઉતારતા હોય તો લાગે છે.
ઓ ખતમ, બાય બાય, ટાટા.
55, 56, 57, 58, 59, ને 60.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गलाव में पानी आ गया।
બે દોઢ થયું. એ બે જ ગણાય, બે વધ્યા.
એટલે 5 ખાધા.
પાંચ ખાધા. બે, બે, બે. ચલો મિત્રો, ચોથા નંબરમાં આવી ગયા છે અમારા વિનાભાઈ 20 બિસ્કિટ ખાવા અને જોઈ શકીએ છીએ એક મિનિટમાં કેટલા બિસ્કિટ ખાઈ શકે છે. હું તો ખાલી 5 જ ખાઈ શકે છું. અમારા મહેશભાઈ 9 બિસ્કિટ ખાઈ ચૂક્યા છે. તો લગભગ તો આજના વિનર તો મહેશભાઈ જ થશે. તો ચાલો વિનરભાઈનું સ્ટાર્ટ કરો.
સ્ટાર્ટ કરો, સ્ટાર્ટ.
જોઈ શકીએ છીએ વિનાભાઈ કેટલા બિસ્કિટ ખાઈ શકે છે એક મિનિટમાં. 20 બિસ્કિટ ખાવાના છે.
મોરથી તોડી દઉં.
જોઈ શકીએ છીએ કેટલા બિસ્કિટ ખાઈ શકે છે એક મિનિટમાં બિસ્કિટ ખાવાના છે. અને કોણ વિજેતા થાય છે? આજના વિજેતાને 550 રૂપિયા ઇનામ આપવાના છે.
બળવંતભાઈ પણ પાછળથી આવ્યા.
અને આજની ચેલેન્જમાં અમારે બળવંતભાઈ પણ ઉપસ્થિત થયા છે, તો તેમનો પણ ખૂબ ખૂબ આભાર, સમય કાઢીને અમારી ચેનલમાં આવ્યા 20 બિસ્કિટ ખાવા.
આવતો આવતો વાંધો નહીં.
તેમના સર્વે કામ પડતા મૂકીને બળવંતભાઈ અમારી ચેનલમાં હાજર રહ્યા છે. તેમનું તો અમારે સ્વાગત કરવું પડે, પણ ટાઈમ નથી અત્યારે.
પાણીનો ફારી ગયો તો.
હા હા, બંધ થો.
બરોબર, બસ બસ.
જોઈ શકીએ છીએ કેટલા બિસ્કિટ ખાઈ શકે છે. ટાઢા પાણી ખાઈ રહ્યા છે અમારે વિનોદભાઈ.
55, 56, 57, 58, 59 ને 60.
60. કેટલા ખાધા?
બે બધા.
પાંચ બિસ્કીટ, પાંચ બિસ્કીટ.
બે, પાંચ બિસ્કિટ ખાઈ શકીએ છીએ અમારે વિનોદભાઈ, જોઈ શકીએ છીએ. ચલો હવે સ્ટાર્ટ કરીએ આપણે બીજા નંબર. પાંચમા નંબરમાં કોણ આવે છે?
તોડીલા પછી.
પાંચમા નંબરમાં આવી ગયા છે અમારે બળવંતભાઈ. 20 બિસ્કિટ ખાવા એક મિનિટમાં કેટલા બિસ્કિટ ખાઈ શકે છે જોઈ શકીએ છીએ. આજના વિજેતા તો લગભગ અમારે મહેશભાઈ છે 9 બિસ્કિટ સાથે, બીજા કોઈ ખાઈ શક્યા નથી.
ના ના, બલાવ હે ને.
આપણે જોઈએ છીએ હવે બળવંતભાઈ કેટલા બિસ્કિટ ખાઈ શકે છે. તો આજ ચલો સ્ટાર્ટ કરો.
સ્ટાર્ટ.
ખતમ. વારે વાહ, ગમે ત્યાં પડ્યું હોય ખાઈ જ જવાનું, એ જ ગણાશે આખું.
પેલું જ પડી ગયું. ભરભર જ કરવાનું.
આજ મને લાગે બલો 550 રૂપિયા જીતવાનો હે, ચેડેથી આવ્યો પણ.
હા હો,
ઉતારજો.
બિસ્કીટની ઝડપ જબર છે ભાઈ.
હા,
અમારે
ફોન કરે એમ કરે.
આજના વિજેતા લગભગ બળવંતભાઈ જ છે.
એ ભૂકો ભોંય ના પાડે. હા, આસ્તે આસ્તે ભરો એટલે ભોંય ના પાડે બધા.
હોય નહીં ભાઈ પાડવાનું.
ભૂકો તારે ઢલે ઠલવી જાય ને.
હવે ઉતરવું
જોઈ શકે છે આજના વિજેતા કોણ થાય છે. એક મિનિટમાં 20 બિસ્કિટ ખાવાના છે.
ના ના, બોલો જ છે.
બળવંતભાઈ અમારે સારી એવી ઝડપ કરી રહ્યા છે.
વાહ સોડે. અરે અરે અરે, વાહ ના સોરી.
બળવંતભાઈ વાહો ગહવામાં ના આવે. વારે વાહ, ઉતાવળ કરેલા,
ભલા ભલા આખું ચમ આમ થાય?
55, 56, 57, 58, 59 ને 60.
ઉતાવળ કરો જલ્દી ફટાફટ.
ભલા આખું ચમ આમ થાય?
ઓહો,
ભલા આખું ચમ આમ થાય?
થઈ ગયું મેલ.
જોઈ શકીએ છીએ કેટલા બિસ્કિટ
બે બે બે.
બે.
ખાધા છે.
પાંચ બિસ્કીટ ખાધા છે.
5 બિસ્કિટ. બલવંતભાઈ પણ 5 બિસ્કિટ ખાઈ ચૂક્યા છે અને એમનું મોઢું પણ હજુ પૂરું ભર્યું છે, વધારે નહીં ખાઈ શક્યા. તો ચલો મિત્રો, હવે છઠ્ઠા નંબરમાં કોણ આવે છે? ચલો છઠ્ઠા નંબરમાં આવ્યા છે અમારે ક્રિશભાઈ અને જોઈ શકીએ છીએ આજે કોણ વિજેતા થાય છે. તો ચલો સ્ટાર્ટ કરો ક્રિશભાઈ.
હા.
સ્ટાર્ટ.
જોઈ શકીએ છીએ કેટલા બિસ્કિટ ખાઈ શકે છે. 20 બિસ્કિટ. ઘરની દુકાન છે એટલે પ્રેક્ટિસ તો હશે જ.
સોનું સોનું ખાવાનું.
જોઈએ છીએ કેટલા બિસ્કિટ ખાઈ શકે છે. એક મિનિટમાં બિસ્કિટ ખાવાના છે. આપ નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો Yogiraj Vlogsને. મિત્રો, તો આવા અવનવા વીડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. એક મિનિટમાં 20 બિસ્કિટ ખાવાના છે.
તાર પપ્પા લાવવાના.
કોણ કેટલા ખાઈ શકે છે? જે વધારે ખાશે તેને
તો બે ખાઈ.
હા
550 રૂપિયા ઇનામ આપવામાં આવશે. અમારે ક્રિશભાઈ હરીફાઈ લગાવી રહી છે મહેશભાઈની. 10 ખાઈ જવાના છે કિસ્સા, 10 ખાઈ જવાના છે.
હા, ખાઈ જા.
ઉતરવું પડે ને ગીજા.
ઓ જો સોટી ગયા. બધા સોટી ગયા.
ભેગું પાણી હોય તો હારા ઉતરે નહીં.
હા, પાણી હોય તો સારા ઉતરે.
તોય આમાં મજા ના આવે ચીકણું છે.
શું કહેતો હતો કે 20 સારા છે.
જોઈ શકે છે કેટલા બિસ્કિટ ખાઈ શકે છે.
55, 56, 57, 58, 59,
55, 58, 59 ને 60. ઓહો, કેટલા બિસ્કિટ ખાધા?
પાંચ બિસ્કિટ, પાંચ બિસ્કિટ થઈ જાય.
5 બિસ્કિટ કિરીશભાઈ ખાઈ ચૂક્યા છે અને
મોલું મરી ગયા.
લે ભાઈ.
મોઢામાં લગભગ બધે બધા પડ્યા લાગે છે મને. જોઈ શકીએ છીએ કેટલા બિસ્કિટ, 5 ખાઈ ચૂક્યા છે અમારે કિરીશભાઈ.
અત્યારે કેટલા વાગે?
અને લગભગ અડધો કલાક તો એમને વાગોરવું પડશે, તારે તો એ બધી ઉતરશે. તો આજના વિજેતા તો લગભગ મહેશભાઈ થશે, પણ ચલો એ બાકી છે બે વખતે. જોઈ શકીએ છીએ કેટલા બિસ્કિટ ખાઈ શકે. સાતમા નંબરમાં આવી ગયા છે અમારે આદર્શભાઈ લાડકા. તો જોઈ શકીએ છીએ કેટલા બિસ્કિટ ખાઈ શકે છે. 20 બિસ્કિટ ખાવાના છે એક મિનિટમાં. ચાલો તો સ્ટાર્ટ કરો મિત્રો આદર્શભાઈની ટાઈમ.
હમ.
વારે વાહ,
બિસ્કિટ ભોયના ઢોર છો આદેશભાઈ.
હોય ના પડે.
હવે હવે ખાઓ તમે.
આજના વિજેતા લગભગ અમારે આદર્શભાઈ જ થાય. ઉતાવળ તો બહુ કરે રહે.
બિસ્કિટ પડવા ના પડે આદેશભાઈ.
એક બિસ્કિટમાં
જોઈ શકીએ છીએ કેટલા બિસ્કિટ ખાઈ શકે છે. એક મિનિટમાં ખાવાના છે 20 બિસ્કિટ.
એક એક ખાવું, એક એક ખાવું,
આપ અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. કાંઈક બોલો આદર્શભાઈ.
એક એક ખાવું,
ખવાતું નથી.
એમ ખવાશે ખવાશે, જીતવાનું છે આપણે.
એક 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 એક.
એક એક
આજ
લેવા મને બે તમને.
જોઈ શકીએ છીએ કેટલા ખાઈ શકે છે અમારે આદર્શભાઈ. જેવું હેડે આદર્શભાઈ, હારા હેડે હે ને? તો બસ જીતવાનું આપણે, બધા ઉલાડી જવાના હે રે. આ પડે.
ઉતાવળ રાખજે, ઉતાવળ રાખ.
જોઈ શકે છે આજના વિજેતા કોણ થાય છે. આજના વિજેતાને 550 રૂપિયા ઇનામ આપવાનું છે. અમારી ચેલેન્જમાં જે વિજેતા થશે એને 550 રૂપિયા ઇનામ આપવાનું છે.
55, 56, 57,
ઝપાટો રાખ.
58, 59, 60.
58, 59 ને 60. પછી
ઓહો, 4 બિસ્કિટ ખાલી થઈ શક્યા છે. અને 4 બિસ્કિટ ખાધા પછી આપણે આદર્શભાઈને પૂછશું કે કેવી મજા આવી, કેવી મજા આવી તમને? તો જોઈ શકે છે મિત્રો, 4 બિસ્કિટ ખાઈ શક્યા છે. અને આજના વિજેતા અમારે મહેશભાઈ છે ખાલી.
બહુ મજા આવી.
તો મહેશભાઈ આજના વિજેતા છે. 9 બિસ્કિટ ખાધા છે આજની ચેલેન્જમાં મહેશભાઈ. તો આપણે એમને 550 રૂપિયા ઇનામ આપી આપણે સન્માનિત કરશું. અને અમારે આદર્શભાઈ જોઈ શકીએ છીએ હજુ
ચારમાં ડૂસે વળી ગયો.
4માં અમારે આદર્શભાઈને ડુસા વળી ગયા.
એ તો ચા હોય તો મેળવે.
ચાર.
કેવી મજા આવી આજની ચેલેન્જમાં આદર્શભાઈ? મજા આવી?
લોદો બારે આવે આદેશ.
મિત્રો, આજની 20 બિસ્કિટની ચેલેન્જ અને આજના વિજેતા હતા અમારે મહેશભાઈ. આજની ચેલેન્જમાં તેમણે 9 બિસ્કિટ ખાધા છે. અને આવા અવનવા વીડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને આજના વિજેતા છે અમારે મહેશભાઈ. તો આપ જોઈ શકો છો, આપણે 550 રૂપિયા આપી તેમને સન્માનિત કરવાના છે. તો મિત્રો તાળીઓ પાડો, આપણે મહેશભાઈને 550 રૂપિયા આપી. લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને.